હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે મેથીની ભાજી અને કોબીજના મુઠિયા બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો.
મુઠિયા માટે આપણે એક બાઉલમાં મેં આ એક વાટકી ઘઉંનો કકરો લોટ લીધો છે
એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો ચાલો શરૂ કરીએ રેસીપી.
અને એક વાટકી કણકી કોરમાનો લોટ. તમે આ બેમાંથી એક લોટ લેવાનું ઈચ્છતા હોય તો એ પણ લઈ શકો છો અને આ રીતે બંને લોટ થોડા થોડા લેવા હોય તો એ પણ લેવાય. હવે આને આપણે બે ટેબલ સ્પૂન તેલ એડ કરીને મોઈ કાઢીશું. આ રીતે થોડું તેલ વધારે પડતું એડ કરીશું તો આપણા મુઠિયા એકદમ સોફ્ટ થશે. વજનથી આ બંને લોટ લગભગ સો સો ગ્રામ છે. હવે સો ગ્રામ જેટલી કોબીજ એડ કરીશું. એને મેં ચીલી કટરની અંદર કટ કરી લીધી છે. અને સો ગ્રામ મેથીની ભાજી, એને પણ મેં સારી રીતે સાફ કરીને સમારી લીધી હતી અને ધોઈ કાઢી છે. હવે એની અંદર એક ટીસ્પૂન આદું અને લસણની પેસ્ટ અને એક ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું, એક ટીસ્પૂન ખાંડ. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી લેવાની છે.
બરાબર મિક્સ થઈ જાય પછી આપણે આને ઢાંકીને આપણે દસ મિનિટ સુધી આપણે રેસ્ટ આપીશું, જેથી આપણે જે કકરો લોટ લીધો છે તે સારી રીતે પલળી જાય. હવે દસ મિનિટ પછી આપણે ફરી એક વખત જોઈ લેવાનું છે. હજી આપણું આ મિશ્રણ કઠણ છે તો એની અંદર આપણે દહીં અથવા તો છાશ એડ કરવાની અને થોડું ઢીલું કરવાનું. આપણે જે વાટકીથી લોટ લીધો હતો એ જ એક વાટકી જેટલું મેં એમાં છાશ એડ કરી છે. બસ, હવે આપણે વધારે છાશની જરૂર નથી. હવે આપણે આના ગોળા નથી વારવાના, એને આપણે થાળીમાં સ્પ્રેડ કરવાનું છે. તો આવી રીતે કોઈપણ એલ્યુમિનિયમ અથવા સ્ટીલની થાળી લઈ એની અંદર થોડું તેલ એડ કરી આવી રીતે ગ્રીસ કરી દેવાની. હવે આ મિશ્રણ આની અંદર એડ કરી દેવાનું. હવે મુઠિયાને સ્ટીમ કરવા માટે આવી રીતે મેં એક તપેલામાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, એ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ મિશ્રણવાળી થાળી આની અંદર મૂકી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર એને પંદરથી સત્તર મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું અને આવી રીતે ઢાંકી દેવાની છે. પંદર મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. આપણા મુઠિયા સરસ બફાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને આપણે ઠંડા થવા દઈશું. હવે આપણા આ મુઠિયા એકદમ ઠંડા થઈ ગયા છે, તો આપણે એને કટ કરી લઈશું.
આ રીતે સ્ક્વેર શેપમાં એને કટ કરી લેવાના. બહુ મોટા મોટા પીસ નહીં કરવાના, થોડાક નાના જ રાખવાના. હવે આને બધા છૂટા કરી લઈશું. આ મુઠિયાને તમે આવા કાચા જ પણ કાચા તેલ સાથે ખાઓ તો પણ ખૂબ સરસ લાગે છે. પણ હવે આપણે આને વઘારી લેવાના છે. હવે વઘારવા માટે આપણે કઢાઈની અંદર ત્રણ એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. અડધી ટીસ્પૂન રાઈ. રાઈ આપણી તતડી ગઈ છે તો એની અંદર અડધી ટીસ્પૂન અજમો એડ કરીશું અને આઠથી દસ કળી મેં લસણની મોટી લીધી અને સમારી લીધી છે, એડ કરીશું. લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. વન ફોર્થ ટીસ્પૂન હિંગ ને એક ટેબલ સ્પૂન તલ. હવે આને એકદમ મિક્સ કરી લેવાનું છે અને આપણે આ સમારેલા મુઠિયા અંદર એડ કરી દઈશું. હવે આને મીડિયમ ફ્લેમ ઉપર આપણે પાંચ એક મિનિટ સુધી શેકાવા દઈશું. મુઠિયા આપણા શેકાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું.
તૈયાર છે આપણા કોબીજ મેથીના મુઠિયા. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.